દોસ્તો, આપણે જે મોટી દમણની અંદર પ્રવેશ કરી અને ત્યાર પછી જે છેલ્લો ગેટ આવે ને, તો આવી રીતનું એનું લોકેશન છે, તમે જોજો. અહીંથી આપણે અંદર જઈશું ઉપર. તો ચાલો આપણે ઉપર જઈએ અને પ્રવેશ કરીએ. આ જે એનો પાર્કિંગ એરિયા છે બધો, આ તમે જે દેખાઈ રહ્યો છે ને, આ એનો પાર્કિંગ એરિયા છે કિલ્લાની અંદર. જે મોટી દમણ કિલ્લો કહે ને, એ કિલ્લાની અંદર એનો પાર્કિંગ એરિયા છે. તો આપણે જઈએ હવે સીધા અંદર. જો આ બધું સમારકામ થાય છે અને બહુ મોટી સંખ્યા અંદર ટુરિસ્ટો. દોસ્તો, આ તમે જોઈ શકો છો, આ બધો કિલ્લો છે અને કિલ્લાની અંદર મોટા ભાગના ટુરિસ્ટો ફોટો શૂટ કરતા હોય ને એક આ હિસ્ટોરિકલ કહેવાય ને, જેને હિસ્ટોરિકલ ઐતિહાસિક એવો સરસ મજાનો કિલ્લો છે ને ચારે બાજુથી વ્યૂ આવે છે એટલે લોકો જોતા હોય છે, બાકી કંઈ છે નહીં. અને આમ છે ઐતિહાસિક ફરવા જેવો, કારણ કે સરસ મજાનું વાહ ભાઈ વાહ, બહુ જ સરસ આપતા હોય છે. બહારથી બહુ માણસો આવે છે. કિલ્લો સરસ છે, આપણે ચીન જેવો વિસ્તાર છે. જો આ એને આ દીવાર છે. વાહ, આવી રીતે યુ આવે છે દોસ્તો, તમે જોઈ શકો છો. આ કિલ્લાનો ઉપરનો વ્યૂ છે, ઉપરથી તમે આવી રીતે જોઈ શકો છો. અને આવી રીતે તમે જોઈ શકો છો દોસ્તો. જો દૂર દૂર સુધી આની દિવાલ પથરાયેલી છે દોસ્તો. દોસ્તો, દમણ એકવાર ફરવા જવું તો ખરું હો ભાઈ, ખોટું નથી. આપને પૂરેપૂરી માહિતી ન હોય એટલે આપણે એવું કહી શકીએ છીએ. બાકી જુઓ તમે, આયાના રસ્તા કેટલા સરસ મજાના છે અને ચારે બાજુ ચોખ્ખાઈ પણ સરસ મજાની છે. તો દીવ દમણ ને ગોવા જિંદગીમાં એકવાર જોવા એ તો એ કહેવત સાચી છે દોસ્તો. તો ચાલો જઈએ આપણે હવે સીધા લાઇટ હાઉસ તરફ દોસ્તો. વાહ ભાઈ વાહ. તો ચારે બાજુ કિલ્લાની ચારે બાજુ જે ફાઉન્ટન ફુવારા કહીએ ને આપણે, એની રોશની મૂકેલી હોય છે. પણ હવે અત્યારે તો નકામી રાતના સમયનો એ આ બધું જે પ્રદર્શન હોય રાતના સમયે છે. આ દૂર દૂર તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, કિલ્લો છે ફરવા જેવો દોસ્તો. આને તોપ પણ વીંધી ન શકે એવો બધો સરસ મજાને ખટરો વહી જાય એટલી બધી જગ્યા છે. જો આ કિલ્લાની ઉપરનો છે વ્યૂ. જી ભાઈ, આપના સ્ટોલનું નામ આપો અને આ તમે કઈ કઈ સેવા આપો છો અમારા કસ્ટમરને એ જરાક અમારા વિસ્તારથી કહો ને ભાઈ.
અમારું સર મોટી દમણ ફોર્ટમાં જેમ તમે એન્ટર કરશો ને તો રાઈટ સાઈડ પર જે પાર્કિંગ એરિયામાં આપણું સ્ટોલ છે. હમણાં આપણે છે ને ઢોકળા, મેગી, પછી સેન્ડવિચ છે, બર્ગર છે, ગાર્લિક બ્રેડ મૂકતા છે, બધું આપણું સ્ટોલમાં મૂકતા છે. અને આપણું શોપનું નામ કંઈ સ્પેસિફિક નામ નથી, ગવર્મેન્ટે આપણને નામ બધાને સિલ્વરની સેમ જ આપેલું છે.
અચ્છા, તમે મિનિમમ ચાર્જ શું છે ડીશનો?
ફિફ્ટી રૂપીઝ મિનિમમ, મિનિમમ ટ્વેન્ટીથી સ્ટાર્ટ થાય આપણું ઢોકળા.
અચ્છા, ફિફ્ટી રૂપિયા. અચ્છા, ટ્વેન્ટીથી ચાલુ થાય છે. Thank you boss, આ અભિપ્રાય શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દોસ્તો, આપણે ગેટ આ જે કોર્ટ છે ને, આ મોટી દમણ કોર્ટની જે આગળના રસ્તેથી આપણે બહાર નીકળીએ ને એટલે સરસ મજાની એક તોપ ગોઠવેલી છે સૈનિકોની. આપણે તે જોવા જવાનું છે. જો આ કોર્ટ છે કિલ્લાની સરસ મજાની બાજુમાં, જો વાહ ભાઈ વાહ, સરસ મજાની એક તોપ છે. દોસ્તો, આ તમે ભારતીય સૈન્યની જે ટેન્ક છે ને એને આમાં હિસ્ટ્રી લખી છે. તમે સરસ મજાની હિસ્ટ્રી છે કે ભારતીય સૈન્યની અંદર આણે આ સમયના ગાળામાં આણે સેવા આપી હતી. વાહ ભાઈ, આ તમે હિસ્ટ્રી વાંચી લેજો. દોસ્તો, આ છે તમે કોર્ટનો પરિસર જુઓ કેટલો સરસ છે. તમને શાંતિથી ફોટા પાડવાનું મન થાય એવું. આપણા માનનીય વડાપ્રધાન અને પ્રફુલ્લ પટેલ સાહેબે આવીને આનું ઉદ્ઘાટન કર્યું હતું. સરસ મજાનું છે, જુઓ તમે. વાહ ભાઈ વાહ, ટિકિટ ફાટી ગઈ. દોસ્તો, આ છે ભારતીય સેનાની જે ટેન્ક છે અને આને આપણા ભારતીય સૈન્યની અંદર અને ખૂબ મહત્ત્વનો ફાળો આપ્યો. જ્યારે ઓગણીસો એકોતેરનું યુદ્ધ થયું ત્યારે આ ભારતીય દુશ્મનોને આ ટેન્કે દુશ્મનોને હફાવ્યા હતા. એની આ બધી હિસ્ટ્રી લખેલી છે. મેં તમને વિસ્તારથી આનો સરસ મજાનો વીડિયો ઉતારીને આપ્યો છે, તો તમે વિસ્તારથી આ ટેન્કને તમે જોઈ લેજો અને આ ટેન્કની કેવી કેવી સેવા હતી એ પણ તમે સરસ મજાનું વાંચી લેજો. તો આને આપણે સલામ કરી અને જય હિન્દ બોલી અને દોસ્તો આપણે જઈએ હવે સીધા લાઇટ હાઉસ જોવા. ક્યાં છે?
દોસ્તો, તમે લાઇટ હાઉસ જોવા જાઓ ને ત્યારે રસ્તામાં તમને જમવાનું, આ ટૂંકમાં નાસ્તો મળી રહેશે, ઠંડા પીણા પણ મળી રહેશે. અને આજ તમે રસ્તો જો, આ બધા બાળકો આજે આવી રહ્યા છે. અને ચાલો આપણે સીધા સીધા જઈએ હવે લાઇટ હાઉસ જોવા. પણ લાઇટ હાઉસમાં અંતર એન્ટર નથી થવા દેતા, કારણ કે ગવર્મેન્ટે બંધ કરી દીધું. પણ ત્યાંથી સમુદ્ર અને આજુબાજુના વિસ્તારનો વ્યૂ સારો દેખાય છે.